મહાનુભાવો, પત્રકારો, મારા વાલા ભાઈઓ અને બહેનો, ધીરજના ફળ મીઠા. અને તમને કહું, અમારા ઘરમાં એક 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 ગરમ ને એક ટાઢા, જ્યોત્સના ટાઢી, મારા પીએ ટાઢા. એટલે બોલું, ભાષણ તો કરવા દે. કોઈ પણ રાજકારણમાં લાંબો ટાઈમ ટકવું હોય ને તો એમાં ઘરના સ્ત્રીનો મોટો હાથ હોય. રાતે 11 વાગે આવે ચા પાવો જોઈએ, ટાઈમ આવે બપોરે જમવાનું હોય. અત્યારે તો સુવિધા થઈ ગઈ છે ભાઈ, પણ સુવિધા નહીં હોય તો ઘરે બનાવીને પણ જમવું પડે. એમાં મારા મિસિસનો 40 વર્ષનો, 37 વર્ષનો મને એટલો સપોર્ટ મળ્યો છે કે ક્યારે આળા નથી કરી. બીજું જે વાત છે, આ દેશના વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ જે અમારી મંત્રીમંડળમાં જે જવાબદારી હોય હવે આપણી કાંટાનો તાજ છે. કાંટાનો તાજ એટલે ઓમ નથી, પણ આપણે આપણા કાર્યકર્તાને સમાધાન કરવાનું છે. બાકી અમે તો કાંઈ હે જ નહીં, જે કરવું એ કરે. અને મેં ખોલ આપી દીધી સમાધાન કરવાનું, એટલે બધા તમારે આપી.